Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જનતા પૂછે જવાબ દો, ગોટાલે કા હિસાબ દો. જનતા પૂછે જવાબ દો, ગોટાલે કા હિસાબ દો. જનતા પૂછે જવાબ દો, ગોટાલે કા હિસાબ દો.
નેશનલ હેરાલ્ડ મામલે દેશભરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ મામલે કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યા બાદ હવે ભાજપે પણ જવાબી કાર્યવાહી શરૂ કરી છે. ભુજમાં ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓએ "હેરાલ્ડ કે સિકંદર હોંગે જેલ કે અંદર, જનતા પૂછે જવાબ દો, ગોટાલે કા હિસાબ દોના નારા સાથે કોંગ્રેસ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન કોંગ્રેસના નેતાઓના પૂતળાનું દહન કરીને સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભાજપે આરોપ લગાવ્યો કે કોંગ્રેસના નેતાઓ દ્વારા ભાજપ વિરુદ્ધ ખોટો પ્રચાર પ્રસાર કરી લોકોને ભ્રમિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ભાજપે કોંગ્રેસ નેતાઓ પર હેરાલ્ડ મામલે કથિત કૌભાંડનો હિસાબ આપવાની માંગણી કરી છે. આ વિરોધ પ્રદર્શનમાં ભુજના ધારાસભ્ય કેશુ પટેલ, જિલ્લા મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, પાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, ભુજ તાલુકા પ્રમુખ ભીમજી જોધાણી, ભુજ શહેર પ્રમુખ મિત ઠક્કર, કચ્છ જિલ્લા યુવા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા અને હિતેશ પટેલ સહિત જિલ્લાના વિવિધ મોરચાના આગેવાનો, યુવા મોરચા, મહિલા મોરચાના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગઈકાલે કોંગ્રેસે દેશભરમાં ઈડીની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો, જેના જવાબમાં ભાજપે ગુજરાત સહિત દેશભરમાં કોંગ્રેસ સામે મોરચો ખોલ્યો છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો પણ યોજ્યા છે.
આજે જે રીતે હેરાલ્ડ કૌભાંડ જે વર્ષોથી ગાજતું રહ્યું છે અને કોંગ્રેસના શાસનમાં આ બધી ટીમે કૌભાંડ કર્યું છે અને કૌભાંડ કર્યા પછી કોર્ટે એની સીટે તપાસ કર્યા પછી એ જવાબદારી એને ફિક્સ કે આમાં કંઈક તથ્ય છે. સુપ્રીમ કોર્ટે એના માથે એક્શન લીધા. જ્યારે સુપ્રીમ કોર્ટ એને નથી ગમતો એવો નિર્ણય લેતી હોય ત્યારે સુપ્રીમ કોર્ટને પણ એ એના વખોડતી હોય. જ્યારે આજે સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો કે આમાં કંઈક તથ્ય છે, ત્યારે પાછી એમ કીધું આનામાં પણ ભરોસો નથી. સુપ્રીમ કોર્ટે વયર વિગ્રહ રાખીને નિર્ણય લીધો છે. કોર્ટ કોર્ટનું કામ કરતી હોય. આજે સ્વાભાવિક છે, જ્યારે સુપ્રીમ કોર્ટ જ્યારે નિર્ણય લેતી હોય ત્યારે કેટલાય પાસાના ચકાસ કર્યા પછી નિર્ણય લેતી હોય, ત્યારે આ આખો આક્ષેપ કરીને કોર્ટની જે વખોડતા હોય, કોર્ટને જે બદનામ કરતા હોય અને દેશ માટે કલંકરૂપ જ્યારે આવા કૌભાંડ કરતા હોય, કોઈ પણ કૌભાંડ જ્યારે નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી થયા પછી એક પણ કૌભાંડીઓને મૂકતા નથી, એની પાછળ પડીને તો સત્ય બહાર આવે છે, ત્યારે આનું પણ સત્ય બહાર આવ્યું છે. ત્યારે જે રીતે ખોટો પ્રચાર માધ્યમથી અમને નિર્દોષીને અમને પરેશાન કરવા રાજકીય કિનાખોરી રાખીને એના માટે આખા દેશને બદનામ કરી રહ્યા છે, ત્યારે જે કલંકિત છે એનો સ્વાભાવિક છે કે વિરોધ થવો જોઈએ અને પૂતળા બંધ કરવો. આજે સ્વાભાવિક છે કે બેનરથી આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ, શહેર સંગઠન, જિલ્લાના હોદ્દેદારો સૌ એકત્ર થઈને લોકો વચ્ચે આ મેસેજ જાય કે જે ગલત કરે છે એ ગલતનો એનો જવાબ પણ મળતો હોય, લોકોની નજરથી પણ ઉતરતા હોય. ત્યારે આજે બેનર દ્વારા અને પૂતળા દહન દ્વારા કાર્યક્રમ કરાયો, જે એક મેસેજ જાય, લોકોને પણ એક વાતાવરણ બને, લોકો સાચી હકીકતથી વાકેફ થાય.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાત તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તારીખ તેર ચૌદ તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવાર, સમય સાડા આઠથી સાડા અગિયાર અને બપોરે સાડા ત્રણથી સાડા છ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, કચ્છ મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.